નમસ્કાર ખેડૂત મિત્રો, આજનો વિડીયો ખાસ તમારા માટે છે. કાલે આવશે કે નહીં પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો? આ સવાલ આજે લાખો ખેડૂતોના મનમાં છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે પીએમ કિસાન યોજનાના તાજેતરના મહત્વના સમાચાર ક્યાં છે. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો PM Kisan Yojana હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે કુલ 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દર હપ્તામાં 2000 રૂપિયાની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. મિત્રો, જેમ આપણે સૌ કોઈ ખૂબ આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે 20મો હપ્તો ક્યારે આવશે, તે રાહ હવે પૂરી થવા જઈ રહી છે. 20 જૂન એટલે કે આવતીકાલે સવારે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા જમા થવાની પૂરી શક્યતા છે. મિત્રો, મળતી માહિતી મુજબ હજુ સરકાર તરફથી સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવી નથી, પણ અગાઉના વર્ષના પેટર્ન અનુસાર અને ન્યૂઝ રિપોર્ટ્સ મુજબ 20 જૂનના રોજ જમા થવાનું શક્ય બની રહ્યું છે. મિત્રો, તમને શું લાગે, કાલે હપ્તો જમા થશે કે નહીં થશે? તમારા પ્રતિભાવ તમે નીચે કમેન્ટમાં જણાવી શકો છો. મિત્રો, હવે આપણે જોઈએ કે પીએમ કિસાનનો હપ્તો જાહેર થયા પછી તમે કેવી રીતે ચેક કરી શકો કે તમારા ખાતામાં હપ્તો આવ્યો છે કે નથી આવ્યો. મિત્રો, ચેક કરવાની ઘણી રીત છે, આપણે તેના વિશે જોઈએ. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે સ્ટેટસ ચેક કરી શકો છો. મિત્રો, તે ચેક કરવા માટે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટર પરથી તમારે pmkisan.gov.in open કરવાનું રહેશે. મિત્રો, આ પછી તમારે હોમ પેજ પર નો your status અથવા બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારી પાસે બે વિકલ્પ આવશે. આધાર નંબર નાખી શકો છો અથવા તો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર નાખી શકો છો. ત્યારબાદ કેપ્ચા ભરો અને ગેટ ડેટા પર ક્લિક કરો. હવે સ્ક્રીન પર તમને છેલ્લી ટ્રાન્ઝેક્શન વિગતો દેખાશે, ત્યાં નીચે લખેલો છે. મિત્રો, હવે આપણે બીજી રીત વિશે જોઈએ તો મિત્રો, બેંક એકાઉન્ટમાં સ્ટેટમેન્ટ પણ ચેક કરી શકો છો. મિત્રો, તમારા બેંકનું મોબાઈલ એપ કે ઇન્ટરનેટ બેન્કિંગ ખોલો, લાસ્ટ 2-3 દિવસનું સ્ટેટમેન્ટ જુઓ. ક્રેડિટમાં પીએમ કિસાન યોજનાથી 2000 રૂપિયા આવતા દેખાશે. જો બેંકમાં ન દેખાય તો બેનિફિશિયરી સ્ટેટસમાં પેમેન્ટ સક્સેસ દેખાય તો બેંક બ્રાન્ચમાં જઈ ચેક કરાવો. મિત્રો, આ સિવાય તમને એસએમએસ નોટિફિકેશનથી પણ જાણ કરવામાં આવે છે. મિત્રો, જો તમારું મોબાઈલ નંબર બેંક સાથે લિંક છે તો તમને ટ્રાન્ઝેક્શન થયા પછી તમને બેંક તરફથી એસએમએસ આવશે. તો મિત્રો, આશા છે કે હવે તમને પૂરી માહિતી મળી ગઈ હશે. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને હા મિત્રો, નવા પીએમ કિસાન અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.